જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો અત્યારમાં જો વાસણનો ઢગલો કેવડો મોટો છે. હવે વાસણ ધોવાના છે, કામકાજ અત્યારમાં ચાલુ થઈ ગયું છે. જો ફળિયા વરાઈ ગયા, રૂમ બધા મસ્ત ક્લીન થઈ ગયા. વોટે તો જો આવું છે, જો કેવા છે અત્યારમાં મસ્ત મસ્ત ખીલી ગયા હે ને.
આ તુલસી માતા છે. એના દર્શન સવારે કરવા જાય તુલસીના.
હમ બા અત્યારમાં જો બધું સાફ સુફ કરે.
તુલસીનો ક્યારો
અહીંયા તે જો આપણા ઘર જે મહેંદી મોટી મોટી થઈ ગઈ છે.
મહેંદી છે ને જબરદસ્ત.
અને અહીંયા ચૂલો ચાલુ છે. આજ કોઈ ચૂલે કેમ નથી બેઠા? આ ઠંડી ઓછી છે. સુરત દાદા ઉદય થયા, આજ વાદળા જેવું છે. આ તો ચા પાણી પી લીધા છે અને આમને શરદી વાહે પડી ગઈ. જો એ અત્યારમાં એમ કહે કે શરદી તો હવે મારો પીછો નથી મૂકતી. અને ये साला सुबह सुबह उठ के आ गया है, इसको अभी चाय नाश्ता बाकी है और यहाँ के कह रहा है कि हमको ठंडी नहीं लगती। આ સ્વેટર જ નથી પહેરતો. અને અહીંયા જો બધું મસ્ત ક્લીન થઈ ગયું છે. આ પથારી તો આમ જ રાખું. અહીંયા પણ મસ્ત સરસ મજાનું થઈ ગયું છે. હવે ચા નાસ્તો કરવાનો છે, બધા ચા નાસ્તો કરી લેવી. અને મને હેડવાનું ચુવાડમાં
છસો ચુવાડ.
જો
હે કાઠિયાવાડમાંથી છસો.
આને અહીંયા હોરાવતું નથી. બોલો, इसको साले को घर जाना है, घर घर जाना है घर. જો આ કેસ સિરિયસ છે.
પ્રકારના.
આ બાએ સાણા થાપ્યા હતા ને કે હવે હે ને આમ હુકાઈ ગયા હે, આમ અવળા કરી નાખો લઈ હુકાઈ ગયા, આમ હુકાઈ ગયા હવે.
હમ આમ કરી દે ને એટલે એ સુકાઈ જાય. થોડા અંદર આમ કરો ને એટલે એ સુકાઈ જાય તડકામાં.
હા, અને આ તો બધા હરગાઈ નાખ્યા.
પછી આપણે ચૂલો હરગાવી ને એટલે બારવા થાય ચૂલામાં.
જો આખો ઓટો ભર્યો હતો.
જો છે ને સાણા, દેશી સાણા, આવા ગામડામાં સાણા થાપે બાઈ.
જો મારે અત્યારમાં નાવાનું છે ને, મારા પપ્પા ચૂલે પાણી મૂકી દીધું છે ગરમ અત્યારમાં. જો અને આ અત્યારમાં કેળ શેકવા આવી ગયા છે. કાલ તો બાએ તગારું મૂક્યું હતું, અત્યારમાં હમણાં મોડા મૂકશે. અને અમારા ડુગાભાઈ જાગીને આવતા રહ્યા. ચા નાસ્તો કરી લીધો એમને?
હા,
તો હવે ક્યાં દ્વારકા જવું છે કે ચોટીલા નિશાળે?
દ્વારકા જવું.
આ નિશાળ નથી જવું, બોલો દ્વારકા જવું. આજ રવિવાર છે, પણ કાલ સોમવાર નથી.
આજ રવિવાર હે. તો એ તો એ તો દ્વારકા જઈને આવતો રહ્યો.
રાતમાં બરાબર.
હા.
અને જો આપણા મેન કલાકાર સામે બેઠા. બા વહાં સે થોડા બોલો, વીડિયો લાઈક શેર. अच्छी बात है. અને બાને વાસણ ધોવાના એકસો વીસની સ્પીડમાં.
હવે એ ગરમ એમાં નાખી દેવાનું,
ચૂલાનું પાણી થઈ ગયું છે ગરમ અને આમાં ગરમ પાણીથી વાસણ ધોવે છે, બરાબર. વાસણનો ઢગલો હવામાં બતાવ્યો હતો ને, તડકો થયો એટલે વાસણ ધોવા જ આવે છે.
પછી બીજું કામ.
જો અહીંયા હમણાં એક દસ જ નહીં પણ ત્રણ મિનિટની અંદર વાસણ બધા ક્લીન.
થોડા ઘરમાં બોલે
અને જો ગાય
આજે ગાયું
હજી મેં રોટલી દીધી ને એ જો મારે સામું જ જોયા કરે, ઔ ઔ ઔ.
ઓ જો જોઈ લો, જો આમ જોવે એક ને એક વાસણ ધોવાઈ ગયા અને પાછા તડકે આવી ગયા તો બાએ મને મસ્ત જૂનવાણી વસ્તુ આપી. જો આ કે બા આ છે ને ખુદ બાએ બનાવ્યું છે.
હમ.
એ કે હું પહેલાં પહેલાં એમ ઘણા વર્ષો પહેલાં બપોરે અમારે કે કાંઈક ને ટાઈમ ન જતો હોય ને એટલે કે અમે જો આવું કામ કરતા. એટલે બાએ સરસ મોતીનું ભરેલું જૂનવાણી છો અને બહુ ઝાઝા વરસ થઈ ગયા છે.
હમ,
કેટલા વરસ થયા સાંભળે બા?
એના પચાસ માથે છે, પચાસની ઉપર ત્યારે આ
પચાસ. આ પચાસ વર્ષ જૂનું છે. જો બાએ પચાસ વર્ષ પહેલાં બનાવેલું છે અને હજી બાએ હાચવું કા
મેં જાતે બનાવ્યું વસ્તુ હોય. કેમ કે આપણી યાદી હોય.
કેવું મસ્ત છે ને. અને શું કહેવાય, સાંકડો.
ચાકડો આમ ભીતમાં લગાડવાનો, ભીતમાં ચોડી દેવાનો એટલે સરસ.
હમ સરસ મોતીનું જો આમાં કાટ લાગી ગયો છે, કેમ કે પછી પચાસ વર્ષ જૂનું વસ્તુ તો એવું જ હોય.
હમ હમ પછી તો તોય હજી પડી છે ખરું.
હા, હજી હાલમાં એમ કે છે બાની યાદી આ બનાવેલું. જો
અમુક અમુક વસ્તુ આપણી જૂની
કેવું અત્યારે આપણને આવું ન આવડે, મને ન આવડે એવું.
આનો તમને ન ફાવે, એમાં ડિઝાઇન પડે.
મસ્ત મોતીનું ભરેલું છે.
મો
બાર વાગી ગયા, બા બનાવે છે રસોઈ ચૂલે. બાજરીના રોટલા જો ગરમા ગરમ,
ચૂલામાં મજા આવે રોટલા.
અને પાછા માંડવીને ગળ ખાતા જાય
હા, ગોળ ગોળ ને માંડવી ખાવ ને તો શક્તિ આવે. કેમ હું આટલા વર્ષે.
અને ગરમા ગરમ બાજરીના રોટલા ચૂલે.
હા, અને શાક બને છે અંદર
અને આની હારે શાક શેનું હે ખબર?
ડુંગળી બટાકા.
અને આ બે જો ઇધર સબ્જી પક રહી હે, બટેકા ઓર ડુંગળી. હા, ડુંગળી બટેકાનું શાક.